નમસ્કાર ખેડૂત મિત્રો, Kisan Mahiti યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. જો તમે રોજે રોજના કપાસ, ડુંગળી, મગફળી અને અન્ય પાક અને શાકભાજીના બજાર ભાવ જાણવા માંગતા હોય તો Kisan Mahiti યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને મારા બજાર ભાવના વિડીયો સૌથી પહેલાં તમને જોવા મળે. ખેડૂત મિત્રો, આજે તારીખ 15 એપ્રિલ 2024, વાર સોમવારના રોજ મગફળીના તમામ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ વિશેની માહિતી મેળવશું. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ગુજરાતના તમામ માર્કેટ યાર્ડની અંદર મગફળીના બજાર ભાવ શું રહ્યા હતા. રાજકોટ માર્કેટ યાર્ડની અંદર મગફળી જાડીના નીચા ભાવ 1095થી ઊંચા ભાવ 1325 રૂપિયા. અમરેલી 1068થી 1237 રૂપિયા. કોડીનાર 1100થી 1252 રૂપિયા. સાવરકુંડલા 930થી 1251 રૂપિયા. જેતપુર 741થી 1206 રૂપિયા. પોરબંદર 1000થી 1165 રૂપિયા. વિસાવદર 1045થી 1251 રૂપિયા. મહુવા 1070થી 1190 રૂપિયા. ગોંડલ 851થી 1356 રૂપિયા. કાલાવડ 900થી 1265 રૂપિયા. જુનાગઢ 1010થી 1252 રૂપિયા. જામજોધપુર 950થી 1247 રૂપિયા. ભાવનગર 1135થી 1200 રૂપિયા. માણાવદર 1400થી 1401 રૂપિયો. તળાજા 981થી 1192 રૂપિયા. જામનગર 1000થી 1250 રૂપિયા. ભેસાણ 800થી 1210 રૂપિયા. દાહોદ 1200થી 1400 રૂપિયા. રાજકોટમાં મગફળી ઝીણીના નીચા ભાવ 1110થી ઊંચા ભાવ 1241 રૂપિયા. અમરેલી 1092થી 1208 રૂપિયા. કોડીનાર 1125થી 1334 રૂપિયા. સાવરકુંડલા 800થી 1211 રૂપિયા. જસદણ 950થી 1240 રૂપિયા. મહુવા 1150થી 1281 રૂપિયા. ગોંડલ 801થી 1356 રૂપિયા. કાલાવડ 940થી 1170 રૂપિયા. જામજોધપુર 900થી 1200 રૂપિયા. ઉપલેટા 1000થી 1200 રૂપિયા. ધોરાજી 871થી 1201 રૂપિયો.
જેતપુર 725થી 1161 રૂપિયા, તળાજા 1300થી 1400 રૂપિયા, રાજુલા 1050થી 1231 રૂપિયા, મોરબી 1160થી 1256 રૂપિયા, જામનગર 1050થી 1210 રૂપિયા, બોટાદ 1000થી 1001 રૂપિયો, ધારી 1136થી 1150 રૂપિયા, ખંભાળિયા 970થી 1230 રૂપિયા, લાલપુર 955થી 1231 રૂપિયા, ધ્રોલ 980થી 1210 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ રહ્યા હતા આજના મગફળી જાડી અને મગફળી ઝીણીના તાજા બજાર ભાવ.